જય મુરલીધર મિત્રો, કેમ છો બધા? મજામાં જશો એવી આશાથી ફરી શરૂ કરું છું એક નવો વ્લોગ. તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આવતીકાલે જન્માષ્ટમી કાળિયા ઠાકરનો કે વધામણા હોશે જોશે ચાલુ છે. અમારા ગામ સેવંત્રાની અંદર યુવાનીઓ બધા જોશે હોશે કામ કરી રહ્યા છે અને હજી બીજા સાધન પણ બધા હજી આ સ્ટાર્ટ છે. અત્યારે બપોરનો એક વાગ્યો છે અને સવારના એમ કહેવાય કે બધાય પોતપોતાનું કામ છે ને એ બે દિવસ ત્રણ દિવસ પડતું મૂકી અને આમ બધા જો કે કામવાળા છે, કોઈ ખેતી કરે છે, કોઈ નોકરી કરે છે, બધું પોતપોતાની રજા મૂકીને કામ બંધ કરી અને કાળિયા ઠાકરનો જે જન્મોત્સવ આવે છે, જન્માષ્ટમી આવે છે, એની હોશે જોશે તૈયારી કરી રહ્યા છે. અત્યારે જો આ ટ્રેક્ટર બધા શણગારાઈ ગયા છે, ત્રણ ટ્રેક્ટર, એક બે ત્રણ, અને પાછળ જે એનો ટેલર છે એની અંદર બધું કમ્પ્લીટ અડધું પડધું પચાસ ટકાએ પહોંચી ગયું છે. જો આ રીતનું બધું ચાલુ છે. આ શણગાર જુઓ તમે, આ બધા પોતપોતાનું કામ કરી. આ મટકી ચોંટાડવાનું હજી ગામે ગામે બધી મટકી ચોંટાડવાની બાકી છે, ગામમાં ગલીએ ગલીએ આ ટ્રેક્ટર, અને હજી ઘણો બધો શણગાર બાકી છે. હજી અડધું આવ્યું છે અને અડધું બધે જ નાના નાના બાળકો બધા હોશે જોશે તૈયારી કરી. જો આ મટકી બંધાય છે, આ બધા ફૂલહાર ને બધું હજી બધું ટૂંકમાં પચાસ ટકાએ હજી પૂગ્યું છે. આ કાળિયા ઠાકર, કાળિયા ઠાકરની મૂર્તિ. અને આ નાના નાના બાળકો જો આ મટકીયું બધું એની અંદર પ્રસાદી ભરી અને આવી રીતે પેક કરે છે. પછી આ પેક થઈ જાય ને પછી ગામમાં ગલીએ ગલીએ બધે લગાડવા વહી જાય. અત્યારે બધે પોતપોતાનું એક વાગ્યો છે, હજી બધાને જમવાનું બાકી છે. અમુક થાકી ગયા હતી, આરામ કરે છે ખુરશી ઉપર, કારણ કે સવારની વાત છે. આમ તો કાલ બપોરે પાંચ વાગ્યાની વાત છે, પાંચ વાગ્યાના વર્ગી ગયા છે બધાય. હવે બધાય જમવા જાય, જમીન પછી આવીને પાછું આગળનો વિડીયો શૂટ કરશું. અત્યારે બધું જો આ કાર્યવાહી ધોમ ચાલુ છે. ચલો જમીન બધા આવી ગયા છે ફરી પાછા. એક આ જીપ્સી જો આવી અને આમાં દ્વારકાધીશને બેહાડ્યા છે અને હજી એનો શણગાર ને બધું બાકી છે. કામ જોરથી ચાલુ થઈ ગયું, પાછા જમીન બધે આવતા રહ્યા. ટ્રેક્ટરનું હજી ઘણું ઘણું બધું કામ બાકી છે. કે શણગારને આજુ વખતે આપણા ગામની અંદર રથયાત્રા કંઈક અલગ ઢબથી વેશભૂષા અને બધા પાત્ર મહાદેવના, શંકર બાપાના, વિષ્ણુ ભગવાન અને ગાયું ને એવું બધું જોરદાર આયોજન કરેલું છે. તો બધાને સેવંત્રા ગામ વતી રથયાત્રામાં જોડાવા ભાવભર્યું આમંત્રણ પણ આપવામાં આવે છે. જય દ્વારકાધીશ.
જોર શોરથી જો તૈયારી ચાલુ છે. આવતીકાલે કાળિયા ઠાકર દ્વારકાધીશનો જન્મોત્સવ છે. જન્માષ્ટમી બે હજાર પચીસની ભવ્ય ઉજવણી સેવંત્રાના ગામની અંદર હોશે જોશે રથયાત્રાથી કાઢવામાં આવશે અને એની જોર ફૂલ જોશથી તૈયારી ચાલુ છે અત્યારે. જો આ બધો શણગારને ચાલુ છે અત્યારે, ટ્રેક્ટર શણગારે છે. હા, કૃષ્ણ ભગવાન આની અંદર બિરાજમાન થાય. આમાં શણગાર હજી ચાલુ છે. આ મટકી, શેષનાગ, આ વાસુદેવનું જો આ હથકડી ને એવું બધું કાયદેસર જો વ્યવસ્થિત કાયદેસર નેચરલ ઓરિજિનલ લાગે એવું આ વ્યવસ્થિત આજુ વખતે કરવાના. હા, વાસુદેવ હશે, આ ટોપલું હે, ભગવાનને આની અંદર બેસાડી અને કાયદેસરનું એવું ચિત્ર ઊભું થાય ટ્રેક્ટરની અંદર. બાકી આ ધજાયું હજી આ મટકી ગામે ગામની અંદર ગલીએ ગલીએ લગાડવાની બાકી છે. હજી કામ જાજુ બાકી છે અને ત્રણ વાગી ગયા છે. રાતના નવ વાગ્યા સુધીમાં બધું કમ્પ્લીટ કરી લેવાનું છે. આપણે રાજુભાઈ છે ને ભગવાનને જ્યાં બિરાજમાન થાય કરવાના છે એનું શણગાર ચાલુ છે અત્યારે. એ કાલિયા ઠાકરને બિરાજમાન કરી દીધા, એનું સિંહાસન પણ બની ગયું.
ભાઈ આ મૂકી દે કોઈ આને કે
એટલા વહી ગયા.
આ પૂરી થઈ ગઈ છે ભરત ટેપ જો તો હવે તો મૂકી જ દે ને આ.
તમારા વાતે ઉપયોગ નથી કરવો ને? ના ના, ફુગા હજી છે હો સોટાડવાના.
જોડે
ફુગા હે હજી.
કનાય હમુ જોવો ને ભગવાનના ફોટા પાડીએ છે.
હાલો હવે આ મટકી છે ને મુકાય છે આમાં, આની અંદર. હવે ગામમાં ગલીએ ગલીએ લટકાડવા જવાની છે આમાં.
મોટી સંજય આગળ રાખી દેજે.
એ પેલા આંગળી હાથ રાખી વાલા એટલે ઝટકો ન લાગે. આ બાજુ હાથ રાખે એટલે ઝટકો ન લાગે.
તોરણ બંધાય છે.
તારે બધું આગળ અગાઉ કરી દેવાનું.
આ બંધ અહીંયા.
ઊંચું કર્યો.
એ ઊંચું કરો.
એ ભાઈ એક બાજુ થઈ જાય.
મટકી આ બાજુ વધારે નજીક આવી નથી ગઈ.
એક બાજુ થઈ જાય હે.
હા, આવી ગઈ અવાજ લઈ લે તો.
હે
હાલે રિક્ષો આઈ ખાઈ. જાઓ તમે બે જાઓ. રમેશભાઈ સુચર ખુદ જાય છે હવે મટકી બાંધવા.
કાળિયા ઠાકરનો બર્થડે હે ભાઈ કાંઈ.
જોજો હો રમેશભાઈ.
હાલો મટકી નથી બાંધવી.
પેલા જો તો ખરી વેસમાં ક્યાં આવે.
હાલો એન્જોય કરી લ્યો.
હાલે જગામાં ઇન્ટર કરી દે. ખેંચ.
આ એક આઈતે આ એક ખેંચ, આ આઈતે ખેંચતો જાય એટલે ઝટકો નહીં.
બસ બસ બસ, બહુ બાંધે રમેશભાઈ.
હા, હળવે હળવે ખેંચજો રમેશભાઈ. હજી એક વાર ખેંચો.
આ નથી કેતું, ઊંચી ઊંચી થઈ ગઈ.
આને તો કીધું જુઓ. મોરે મોરો બાકી મોર મોર આવી જાય.
હવે ઉપર છોડવા છે.
કાળિયા ઠાકરની મટકી આવતીકાલે ફૂટશે. જય કનૈયા લાલ.
હા, છેલ્લે બાંધીએ બાંધ.
તોરણ થોડું ઢીલું કરી નાખ ને નોખું હોય તો એ વધારાની હાલે, ચાકુ આપું કાપી નાખ.
રાંદલમાનું મંદિર.
ઓય જો.